સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવી પારડી ગામ ખાતે ત્રેવીસ લોકસભાના ઉમેદવાર શ્રી પ્રભુભાઈ વસાવાનો પ્રચાર રથ નવી પારડી શક્તિ કેન્દ્ર પર આવી પહોંચ્યો હતો. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં આ વિસ્તારના કાર્યકર્તાઓ અને ગ્રામવાસીઓ ભેગા થયા અને ઉમેદવારને આ વિસ્તારમાં કરેલ કામગીરીની ટીમ મોદીને ખોબે ખોબે મત આપી વધુમાં વધુ મતદારો મતદાન કમળના નિશાન પર કરવાનું આહવાન કર્યું હતું અને ઉમેદવાર શ્રી પ્રભુભાઈ વસાવાએ સરકારશ્રીની યોજનાઓની માહિતી આપી હતી. ગુજરાત સરકારના મંત્રી શ્રી પ્રફુલભાઈ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન વિરેન્દ્રભાઈ પરમારે અને સંચાલન લાલુભાઈ વસાવાએ કર્યું હતું. સ્વાગત વિધિ અનિરુદ્ધભાઈ દેસાઈ અને ગોમનભાઈ વસાવાએ કર્યું હતું. જગદીશભાઈ સોલંકીએ સૌનો આભાર માન્યો હતો. દિનેશ પરમાર સાથે Banas Ratna News bureau report, Surat.